DNTV, a leading local news channel of Vadodara.
જેતપુરમાં હાલ નવરાત્રી પર્વને લઈને પોલીસ તંત્ર દ્વારા મહિલા પોલીસ કર્મીને ખાસ કામગીરી સોંપવામાં આવી છે. જેતપુર શહેર તથા આસપાસના વિસ્તારોમાં યોજાતા ગરબા તેમજ ગરબા મંડળોમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યાં મહિલા પોલીસ કર્મી નવરાત્રિના પહેરવેશ ધારણ કરીને આમ જનતા વચ્ચે ગોઠવાઈ જાય છે. અહીં ગરબા રમવા તેમજ જોવા જતી મહિલાઓની જેમ જ વર્તન કરીને આવા સ્થળોએ જો કોઈ લુખા તત્વો કે રોમિયો દેખાય તો તેને ઝડપી લેવામાં આવે છે. અહીંના ડીવાયએસપી રોહિત ડોડિયાના માર્ગદર્શનમાં ત્રણ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા નવરાત્રી પર્વ પર ખાસ વ્યવસ્થા ગોઠવી રોમિયોગીરી કરતા તત્વો સામે આકરા પગલાંનું આયોજન કરવામાં આવ્યું છે.
પોલીસમાંથી કેટલા બહેનો છે સિટીમાં? ઉદ્યોગનગરમાંથી અને તાલુકામાંથી? રોલ.
ઓકે સાહેબ, જેતપુર ડિવિઝન પોલીસ દ્વારા સી ટીમ જે નવરાત્રા ચાલી રહ્યા છે, સુરક્ષાના સંદર્ભે શું શું અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી?
ગુજરાત સરકારશ્રી તેમજ ગુજરાતના ડીજીપી શ્રીનો એક અભિગમ છે કે ગુજરાતની જનતા મુક્ત મને ગરબા રમી શકે. તેના આધારે અમારા જિલ્લાના ડીઆઈજી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબે આખા જિલ્લાને સૂચના કરેલ છે કે તમામ પોલીસ સ્ટેશનના બહેનો જે છે એ સી ટીમની રચના કરી અને ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબામાં જશે. જેના અનુસંધાને જેતપુર ડિવિઝનની બહેનો અત્યારે છેલ્લા 5 દિવસથી તમામ ગરબાઓમાં જઈ અને વોચ રાખી રહી છે. આજે પણ તમામને અલગથી એમને એપ્રિશિએટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ ગરબીઓમાં રવાના કરવામાં આવેલ છે. ગરબીઓમાં બહેનો રમતા પણ જશે અને પોલીસની નજર તળે બધાને જોતા પણ જશે, જેના આધારે કોઈ પણ છેડતીનો કે કોઈ બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે અને પબ્લિક ભયમુક્ત રીતે એક આ તહેવાર છે એ ઉજવી શકે તેના માટેનું એક આ આયોજન રૂપ બંદોબસ્ત છે, જેની અમલીકરણ જેતપુર ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
જય માતાજી, મારું નામ છે જોશીર. આજે અમે ખોડલધામ ખાતે ગરબા રમવા આવેલા છે અને અમને એકે બાબતનો ભય નથી કે આવારા તત્વો કે એકે વસ્તુનો કે અમને કોઈ નુકસાન પહોંચાડી શકશે. એનું કારણ છે જેતપુર પોલીસ સી ટીમ, જે અમને જેતપુર પોલીસે આપેલી છે. એ કારણે અમે મોજથી એન્જોય કરી શકીએ છીએ. આ નવરાત્રી અમારી બહુ બેસ્ટ છે, અમને એકે બાબતનો ભય નથી.